કા બહાર નાખ દઉં? આ જો હવારમાં ઉઠીને કાંઈ ખાધું નહીં, પીધું નહીં, મોઢું ધોયું નહીં અને તોફાની ચાલુ કરી. ટ્રેક્ટર નાખી દેશે બહાર. કા ગયું? એ તો સારું, મેં દોરી બાંધી છે ને તો દોરી મારા હાથમાં છે અને ટ્રેક્ટરને દોરી બાંધી છે. નાખી દે તો જાય છે કે નહીં જોવો. લો, હવાર હવારમાં એવા વેન અંશુભાઈ કરે છે.
મૂકતો દોરી.
મૂકી દઉં તો હું લેવાનું જાવ, નવું ટ્રેક્ટર ન આવે, તૂટી જાય એટલે.
ભલે.
હા ભલે.
ભલે, મૂકતો દોરી તો. મૂકતો મૂકતો.
એવું.
મૂકતો ને.
પગના તળિયા હાવ થાકી ગયા છે. તો આ ક્રીમ મેં ડૉક્ટર પાસે ગઈ હતી તો ડૉક્ટરે મને કીધું આ ક્રીમ દીધી હતી લગાવવાની. હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો હું અત્યારે 7 વાગે મેં બ્લોગની શરૂઆત આજ કરું છું અને ભરત હોતા છે. બિચારા રાતે 2 વાગે ઉલટી થઈ અને પહેલાંય થઈ હતી, એમને મજા નથી એટલે હુવા દઉં છું. 7 વાગ્યા છે, ખાતે જવાનું છે તોય એમને જગાડતી નથી, એ ભલે હોતા. એમને રાતે ઉલટી થઈ, હુઈ ગયા હતા ને ઊંઘમાંથી ઉઠીને દોડ્યા તો મને એમ થયું કે શું થયું, જોયું તો એ ઉલટી કરતા હતા. તો કાલ સન્ડે હતો, અમારા સાસુમાં લક્ષ્મણનગર ગયા હતા, તો મારી હાટું કુર્તી લાવ્યા હતા. તો એ પહેરીને જોતી હતી, ફિટિંગ કરાવવી જોઈએ કે ન કરાવવી જોઈએ, કેવી લાગે છે એમ. તો કમેન્ટમાં કહેજો કુર્તી કેવી છે. હારો હાર આ એક બ્લુ કલરની પેન્ટ, આ એક ક્લેચર ને કાજલ લાવ્યા છે. એ બધું મારી સાસુમાનું પસંદનું છે, એ મારી હાટું લાવ્યા હતા. હું તો ઘેરે જ હતી, હું નહોતી ગઈ, એ બધું મારી હાટું લઈ આવ્યા. તો કેવું લાવ્યા છે એ કમેન્ટમાં કહેજો. આ ઘંટી બેન બીજી વખત સાફ થાય છે. આ 2-3 વખત સાફ થાય ને પછી જ અમે એને પેક કરીને મૂકીએ. એક વખત એ હરખી સાફ નથી થતી, સાફ કરીને મૂકી દઈએ, પછી ખુલ્લી રાખીએ આખો દી, પછી આ મૂકવા ટાણે પેક કરવા ટાણે હજી એક વખત સાફ કરીને પછી મૂકી.
બાય.
કા બહાર નાખ દઉં? આ જો હવારમાં ઉઠીને કાંઈ ખાધું નહીં, પીધું નહીં, મોઢું ધોયું નહીં અને તોફાની ચાલુ કરી. ટ્રેક્ટર નાખી દેશે બહાર. કા ગયું? એ તો સારું, મેં દોરી બાંધી છે ને તો દોરી મારા હાથમાં છે અને ટ્રેક્ટરને દોરી બાંધી છે. નાખી દે તો જાય છે કે નહીં જોવો. લો, હવાર હવારમાં એવા વેન અંશુભાઈ કરે છે.
મૂકતો દોરી.
મૂકી દઉં તો હું લેવાનું જાવ, નવું ટ્રેક્ટર ન આવે, તૂટી જાય એટલે.
ભલે.
હું ભલે.
ભલે, મૂકતો દોરી તો.
મુકદો, મુકદો.
એવું.
મુકદો ને.
જો શિવભાઈની તોફાની ટ્રેક્ટર નાખી દીધું છે આમ ઝાડવામાં. દેખાડો, આવું રમે છે. હવે કેમ લે હું? હે હે,
ખોટું.
તૂટી જાય, તૂટી જાય, તૂટી જાય, તૂટી જાય. શિવભાઈ પાછા પીપી કરી ગયા એટલે એના બ્લેન્કેટ ને ગોદડું અને પ્લાસ્ટિકનું કાગળ ને બધું પાછું ધોયું અને કપડાં. હવે આનું કામ થઈ ગયું છે. હવે આ બેન મેનો દી આરામ કરશે. હજી 12 વાગે છે. અમારું રંધાઈ ગયું છે આજ વહેલા વહેલા. ભીંડાનું શાક થઈ ગયું, બટાટાનું શાક થઈ ગયું, ખીચડી થઈ ગઈ ને રોટલી બાકી રાખી છે, કેમ કે હજી વાર છે ને એટલે મેં રોટલી બાકી રાખી છે. આજ રોટલી ઓછી કરવાની છે. આવે ને ત્યારે કરે છે એટલે ઊની ઊની રોટલી ખાય. ખીચડી તો અમે રોજ બનાવતા નથી, પર આજ કાજલને મજા નથી ને તો બે દી ખીચડી ખાવાની કીધી છે, એટલે ખીચડી બે દીથી રોજ બને છે. પગના તળિયા હાવ ફાટી ગયા છે, તો હું આ ક્રીમ, મેં ડૉક્ટર પાસે ગઈ હતી તો ડૉક્ટરે મને કીધું, આ ક્રીમ દીધી હતી લગાવવાની, તો આ ક્રીમ લગાવશો. હવે 4 વાગે ઉઠીને રોજ રાતે લગાવવાની, પણ રાતે લગાવવાનું ભૂલી ગઈ, તો હવે આજે બહુ બળે છે, તો મેં અત્યારે 4 વાગે ઉઠીને લગાવશું. અત્યારે 5 વાગ્યા છે. આમ જો મારા પગના તળિયા જોયા, અહીંયા આયા બધે પગ આખો હળી ગયો હતો ને, મારો પગ આખો હળી ગયો હતો. મેં 3-4 ઇન્જેક્શન લીધા હતા અને પ્લસ આ ક્રીમ દીધી હતી, તો હવે તો બહુ સારા થઈ ગયા છે. પણ ક્યારેક ક્યારેક એવું ખાજ આવે ને બળે ને તો હું આ ક્રીમ વાપરું છું. આ ક્રીમ બહુ સારું છે. એક વખત બે વખત એને લગાવું તો મને તરત ફેર પડે, પણ પછી પાણીમાં જ કામ કરવાનું હોય, પાણીમાં કામ કરું 3-4 દી તો પાછી ખાજ આવવા મળે, એટલે પાછું આ ક્રીમ લગાવી લઉં. આમાં એવી ટ્યુબ છે જો. મેં ચાય કરી હતી, ચાય પીને નવરી થઈ, હજી માથું નહોતું ઓળ્યું તે પાછા ભરત આવ્યા તો મેં પાછી ચા કરી. તો મને એમ થાય ક્યારેક ક્યારેક ચાયવાળી તો નથી ને ગરમી. કાજલના જેટલા બધા કપડાં ઇસ્ત્રી કરવાના હતા.